ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો આપણે જે વેસ્ટ બોક્સમાંથી કંઈક કાલે બનાવ્યું હતું એ Video આજે આવી ગયો છે. Video સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને ચલો ફટોફટ આપણે ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. તો આજે તો પડીકા જ છે નાસ્તામાં. ત્યાં બેઠો છે.
જો સાહેબ
ઘરની સાફ સફાઈ ચાલી રહી છે.
સાહેબ ક્યાં બેઠા હા? જાણે કે કલેક્ટર બેઠા છે ને.
રૂશાંતે કાલે કરીને બેટા બધું કેટલી હેલ્પ કરી રૂશાંતે, બહુ મદદ કરી.
એવું
હમ અમે રૂશાંતને બંને ઘર સાફ કરીએ છીએ, પછી બતાવશું મારું ઘરની અમુક અમુક વસ્તુ ક્યાં છે એ બતાવશું એક દિવસ.
કે ચાલો.
ચાલો ચા નાસ્તો કરી લઈએ. તો જો નાના રાજા અહીંયા બેઠા છે, એ બેઠા બેઠા ફોન જોવે છે પોતાના સિંહાસન પર, અને પાછળ રક્ષક માટે જો વાઘને લઈને બેઠા છે. ને એક અહીંયા મોટા રાજા, આ મોટા રાજા શાની સર્વિસ કર થઈ રહી છે હે? તો જો આ મોટા રાજા પોતાની પગની સર્વિસ કરી રહ્યા છે. ડોલમાં ગરમ પાણી, મીઠું, ક્લિન્ઝિંગ મિક્સ, શેમ્પૂ એવું બધું નાખીને સરસ મજાનું પગ દુખે છે એટલે મસાજ થઈ રહ્યું છે. જો હે આજે એમને ત્યાં જો હોલીનું રમવાનું ને એવું બધું છે ને એમને અત્યારથી પગ દુખે છે, શું કરવાનું? તો ધૂળેટી રમવાનું ને એવું હોય તો મારો ફર્સ્ટ નંબર, પણ મને એવો મોકો મળતો જ નથી. જેને મળે છે એને પગ દુખે છે અને જેને નથી મળતો એને પગ નથી દુખતા, એને જોશ મારી જાય છે. તો અમને તેવો વારો મળતો નથી, અમને મળે છે. બહુ નસીબદાર માણસ છે આ. તો જો ચલો તારે આ તો કરે છે એમના પગની મસાજ એકલા એકલા. આપણે પગની મસાજ ક્યારે થશે? આપણે પગ કામ કરી કરીને કાળાભૂત થઈ ગયા. તો અત્યારે હું સાફ સફાઈનું મારું કામ ચાલુ છે, ઘરમાં બધું સફાઈ કરવાનું ને એવું બધું. તો સફાઈને એવું થશે ધીમે ધીમે. આજે ઓષીકાના કવર બનાવવાના છે, તો હું તમને બતાવીશ કેવા બનાવું છું. તો ચાલો મળશું હવે થોડી વાર પછી, હે ને? તો મેં બપોરનું જમવાનું રેડી કરી દીધું છે, કારણ કે અત્યારે સાફ સફાઈનું એવું કામ ચાલે છે એટલે હું રસોઈનો Video તમને બતાવતી નથી. તો જો મેં અત્યારે શું બનાવ્યું છે, દાળ ભાત બનાવ્યા છે, કારણ કે અત્યારે બહુ જ થાકી જવાય છે એટલે થોડો હલકો ફુલકો જ ખાવાનું બનાવી દઉં છું. તો જો ભાતની અંદર સરસ મજાનું ઘી નાખ્યું છે અને ઘીમાં આપણે ચણાની દાળ નાખીએ છીએ. અને આપણે જો એક બાજુ શું ચાલુ છે, તારક મહેતા ચાલુ છે, તો તારક મહેતા જોઈએ છે. જમતા જમતા તારક મહેતા જોવાની મજા આવી જાય. કોને કોને આ શો ગમે છે એ લાઈક કરજો અને મને કમેન્ટમાં કહેજો કોને ગમે છે. તો ચાલો ફટોફટ જમી લઈએ.
તો હું બનાવું છું અત્યારે ઓષીકાના કવર, થોડાક સ્ટાઇલિશ સ્ટાઇલિશ બનાવું છું. તો બની જાય એટલે તમને દેખાડીશ કેવા બનાવે છે.
રૂસુ, અવાજ થોડો ઓછો કર બેટા. એક આ બનાવ્યું છે.
એ સિલાઈ પ્રોબ્લેમ થોડીક થઈ છે.
તો રૂશાંત કરે છે સ્ટડી, ટેબ્લેટ લઈને બેસી ગયા છે. જો બેસતા નથી ભાઈ ટેબ્લેટ લઈને, એમ ના કરવાનું હોય, સીધા સીધા ભણવાનું. જો શું કહે છે? એસ ફોર क्या है? क्या है? क्या गोट होता है? एस फॉर शीप होता है ना? और ये क्या है? हम्म ऐसे अच्छे से पढ़ाई करने का। રુશાનના ટેબમાં વાઈફાઈ કનેક્ટ થતું નથી, એમને એમ બેઠો છે. મેડમ બનાવે છે ઓશિકાના કવર. ચલો.
તો જો મેં ઓશિકાનું સરસ મજાનું કવર બનાવ્યું છે, કેવું લાગે છે? જો બ્લુ કલરનું બનાવ્યું છે અને પિંક કલરના ઊનના ફૂમકા બનાવ્યા છે. તો જો ડિઝાઇન પણ બહુ સરસ છે આની અને ફૂમકા પણ બહુ મસ્ત છે. જો તો કેવું લાગ્યું મને કહેજો કમેન્ટમાં. તમે પણ આવી રીતના કપડાં જે હોય તમે એમ ના પહેરતા હોય અને પછી કવર બનાવવા જેવું લાગે તો બનાવજો, કારણ કે બનાવીએ તો સારું લાગે. ભલે થોડાક દિવસ રહેશે કવર, સારું લાગશે. નવું નવું કંઈક ટ્રાય કરવું જરૂરી છે જિંદગીમાં, એવું મારું માનવું છે. તો કેવું લાગ્યું કમેન્ટમાં જરૂર કહેજો. તો અત્યારે જો શાક અને રોટલી બનાવવાની તૈયારી. તો હું શાક સુધારું છું. તો ડુંગળી લીલી અને શું કહેવાય વટાણા અને બટેકા ટામેટાં હું શાક બનાવશું, રોટલી બનાવશું. અને આજે મેં ઓશિકાના કવર કેવા બનાવ્યા હતા એ કમેન્ટમાં જરૂરથી મને કહેજો. તો મારો Video તમને સારો લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ન ભૂલતા. તો બસ આજના વિડીયોમાં આટલું જ. મળશું એક નવા Video સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.